Hello friend, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે આપણે મોહનથાળને પણ ભૂલાવી દે એવી રેસીપી બનાવવાના છીએ. એકદમ નવા સ્વાદમાં બનતી હેલ્ધી અને ટેસ્ટી ઘરના સામાનમાં બની જશે. ફ્રેન્ડ્સ, આ મીઠાઈને મિલ્ક પાવડરની પણ જરૂર નથી અને મિલ્કની પણ જરૂર નથી. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી પોચી રૂ જેવી બનશે ફ્રેન્ડ્સ. તો ચલો ફટાફટ આપણે વાર ના કરતાં જોઈ લઈએ આપણે કેવી રીતે બનાવીશું. સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરીશું. ગેસની ઉપર એક કઢાઈ મૂકીશું અને એની અંદર બે ચમચી આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થયા પછી આપણે બસો ગ્રામ ચણાનો લોટ લેવાનો છે. એકદમ ધીમા ગેસે આપણે શેકી લઈશું. જ્યાં સુધી આપણાને સુગંધ ના આવે ત્યાં સુધી શેકતા રહીશું. આપણે એકદમ ઓછા ઘીમાં લોટ શેકી રહ્યા છીએ એટલા માટે બેથી ત્રણ મિનિટ સુધી આપણે શેકતા રહીશું. ફ્રેન્ડ્સ, આ મીઠાઈને આપણે ઓછા ઘીમાં બનાવવાના છીએ એટલે આપણે ઘી એકદમ બે ચમચી જ લીધું છે. પાછળથી જો જોઈતું હશે તો આપણે એકાદ ચમચી એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. લોટ શેકાયા પછી આપણે પચાસ ગ્રામ ટોપરાનું છીણ એડ કરીશું. ટોપરાના છીણને પણ આપણે એકાદ મિનિટ સુધી સરસ રીતે શેકી લઈશું.
ખાના ખજાના સદાબહાર. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ચણાનો લોટ અને ટોપરાનું છીણ સરસ રીતે ફ્રેન્ડ્સ શેકાઈ ગયું છે. હવે આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું.
આપનો જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Ila's Kitchen ninety, yummy મેથીના થેપલા.
હવે એ જ બાઉલની અંદર આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે આપણે અહીંયા મેં સો ગ્રામ ખાંડ લીધી છે. બસો ગ્રામ લોટની સામે આપણે સો ગ્રામ ખાંડ લીધી છે અને પચાસ ગ્રામ આપણે કોકોનટનું છીણ લીધી છે. હવે જેટલી ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. અને આપણે હવે એક તારની ચાસણી બનાવી લઈએ. હવે આપણે ચારથી પાંચ કેસરના ધાગા એડ કરીશું.
અહીંયા ફ્રેન્ડ્સ, મેં મોહનથાળ જેવો કલર આવે એટલા માટે કેસર યલો ફૂડ કલર આપણે એડ કરીશું.
Dhokla, handvo, fafda, jalebi, very very yummy. Dal dhokli, thepla and khakhra, oh yara. સ્વાદમાં જોરદાર, રેસિપીઓનો રાજદાર, અરે બનાવીને તો જુઓ એકવાર. Ila's Kitchen ninety ની રેસિપી સદાબહાર, ખાઈને વધશે પરિવારમાં પ્યાર, એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen ninety.
હવે આપણે ચેક કરી લઈએ એક તારની ચાસણી બની છે કે નહીં.
Let's enjoy.
ના, હજી નથી બની, એક તાર નથી થતો, એટલે થોડી વાર આપણે પકવવા દઈશું.
યાર, ऐसा यम्मी फूड का जाना લગદા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Welcome to my channel Ila's Kitchen ninety.
Friends, આપણી ચાસણી બની ગઈ છે. હવે આપણે જે શેકેલો લોટ હતો એ એડ કરીશું અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું.
Dhokla, khandvi, fafda, jalebi, very very yummy. ઓહો, આહા હા. લાઈક કરો, નવું નવું જોશો રેસિપીઓનો ખજાનો.
હવે આપણે એક ચમચી ઘી એડ કરીશું, જેથી કરીને આપણી જે મીઠાઈ આપણે બનાવી છે એના અંદર થોડી સાઈન આવે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે.
બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બીજા કામ.
હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ.
એક પ્લેટની અંદર ઘી લગાવી દઈએ.
મેથીના થેપલાની સાથે રજવાડીથી.
મીઠાઈને સરસ રીતે આપણે પ્લેટની અંદર પાથરી દઈશું. તાવેતાની મદદથી સરસ રીતે આપણે સેટ કરી લઈએ.
મનપસંદ ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈએ. અહીંયા મેં પિસ્તાથી ગાર્નિશ કર્યું છે.
Dhokla, handvo, fafda, jalebi, very very yummy. Dal dhokli, thepla and khakhra, oh yara.
એક કલાક ઢાંકીને આપણે રાખી દઈએ, જેથી કરીને સરસ રીતે સેટ થઈ જાય.
બનાવીને તો જુઓ એક વાર.
ફ્રેન્ડ્સ, એક કલાક થઈ ગયો છે. હવે આપણે સરસ રીતે કાપા પાડી લઈએ.
ખાઈને વાદશે પરિવારમાં પ્યાર, એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen ninety.
Friends, તમે જોઈ શકો છો, એકદમ ઓછા ઘીમાં આપણી આ મીઠાઈ બનીને કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે.
Recipe હર bar, only at S Kitchen ninety. और कहाँ
તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટન ઓન કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પછી બાકી કામ. Welcome to my channel, Ila's Kitchen ninety.
અચાનક આપણા ઘરે મહેમાન આવી જાય તો પાંચથી સાત મિનિટમાં મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તમે બનાવવાનું બિલકુલ ભૂલતા નહીં. નાના મોટા બધાને ભાવે એવી સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સોફ્ટ, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી મીઠાઈ બની છે. હવે આપણે ટેસ્ટ કરી લઈશું. વાવ, યમ્મી યમ્મી, બહુ જ મસ્ત બની છે ફ્રેન્ડ્સ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
કરો નવું નવું જોશો રેસિપીઓનો ખજાનો.